પ્રથમ માળે દે વેપાર છે જે માહિતી ના આધારે ઉદના પોલીસે ત્યાં દરોડા પાડી ત્યાંથી દે વેપાર ચલાવનાર જીગ્નેશ અરવિંદ લખાણી તથા નુરજમાલ શેખ હકીમ તથા દલાલ સકોર એના મુલ્હાર અને ગ્રાહક અખ્તારુદ્દીન મોલ્લા તથા આરીફ ખાનને ઝડપી પાડ્યા હતા જ્યારે સ્થળ પરથી બે લલના જેમાં એક બાંગ્લાદેશી અને પશ્ચિમ બંગાળની હતી તેને મુક્ત કરાવી હતી બાંગ્લાદેશી મહિલા પાસપોર્ટ વિઝાથી ભારત આવી હતી જેને પકડી દે વેપારનો ધંધો નહીં કરવા કાઉન્સીલીંગ કરી મુક્ત કરાવી હતી પોલીસે દે વેપારના સ્થળ પરથી મોબાઈલ ફોન રોકડા રૂપિયા સહિતની મત્તા કબજે કરી હતી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમને માહિતી મળી હતી કે એક જગ્યાએ દેહ વેપારનો ગેરકાયદેસર રીતના ધંધો ચાલે છે આ આને કારણે પોલીસે ત્યાં જઈને રેડ કરી હતી રેડ કરતાં પોલીસને ત્યાંથી કેટલીક વસ્તુઓ મળી હતી આ ઉપરાંત ભોગ બનનાર તરીકે બે મહિલાઓ હતી એમને પણ પોલીસે ત્યાંથી છોડાવી છે આ કેસમાં પાંચ આરોપીઓ છે જેમાંથી ચાર આજે દેહ વ્યાપારના ઓલા રેકેટ સાથે સંકળાયેલા વ્યક્તિઓ છે અને એક છે ગ્રાહક છે એમાં ચારમાંથી એકનું નામ જિજ્ઞેશ લાખાણી એક આરીફ ખાન એકનું નામ સકોર અને નામ કરીને છે આ પાંચ વ્યક્તિઓ ગુનામાં સંડોવાયેલા છે અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે આમાંથી જે ભોગ બનનાર મહિલા છે એમાંથી એક જે બાંગ્લાદેશી મહિલા છે જે મેડિકલ વિઝા ઉપર અહીંયા આવ્યા હતા અને એના સાથે આ દુષ્કર્મ થયું હતું જેથી એમને ભોગ બનનાર તરીકે અત્યારે લેવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે